આયા નતા, તમે અમને લેવા આયા હો. હોતા હોતા ઘરે ઓગણે આવીને બેઠા ને એટલે અમે તો પક્ષમાં આવીને તમારે તો કોઈ પક્ષની જરૂર નહીં. અમે અમારા મજૂરી કરીને જ ખાવા વાળા છીએ. માણસને આપણે એમએલએ થઈને એવી ગાળ બોલે તો થોડી ચાલે. અને આ અમારા એમએલએ મને કે તું બોલતી નહીં. હું કેમ ના બોલું? જાતિવાદ ઉપર ના બોલું? નથી જોયું મારે જિલ્લા પંચાયત હું રાજીનામું આપી દઈશ, એમાં શું ફેર પડશે મને? ફરજ પૂરી થઈ ગઈ. તમારા જોડે બહુમતી અમે લાયા તારે બીજા આયા, નહીં તો તમારા જોડે આદિવાસી હતું કોણ?
કોઈનો એહસાન લેવા નથી. આ તો બિંદાસથી બોલવા વાળી છે ને, હજી તમારે લઈ જાઓ તો બોલે એવી શું હું. હા,
હું એમના ઇલાકામાં ક્યાંથી હું? એ મારા ઇલાકામાં આયા.
એક બાજુ મોદી સરકાર મહિલા સન્માનની વાતો કરે છે, બીજી બાજુ તેમના જ પક્ષના ધારાસભ્યએ મહિલા સાથે અપમાનજનક વર્તન કર્યું હોવાના આક્ષેપો ઉઠ્યા છે. sabarkantha જિલ્લાના હિંમતનગરમાં આજે 27 માર્ચને બુધવારે સવારે ભાજપની એક બેઠક મળી હતી. અપેક્ષિત 7-8 કાર્યકર્તા સિવાય કોઈને આ બેઠકમાં હાજર રહેવાની મનાઈ કરવામાં આવી હતી. કચ્છી સમાજવાડીમાં આ બેઠક મળી ત્યારે ભાજપના loksabhaના ઉમેદવાર શોભના બારૈયાના વિરોધમાં કાર્યકર્તાઓએ વિરોધ પ્રદર્શન કર્યું. મોટી સંખ્યામાં નેતાઓ અને કાર્યકર્તાઓ આ બેઠક સ્થળે પહોંચ્યા હતા. જો કે બેઠકમાં કોઈને પ્રવેશવા દેવાયા નહોતા, જેને પગલે તેમણે હોબાળો મચાવ્યો હતો. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ સહિત અગ્રણીઓએ ભારે વિરોધ ઉઠાવ્યો. આ હોબાળા વચ્ચે જ કથિત રીતે મહિલા અગ્રણીને ગાળ દેવાનો મામલો સામે આવ્યો.
આયા નતા, તમે અમને લેવા આયા હો હોતા હોતા. તારે પછી આ તો અમાર તો કોઈ પડીએ નહીં. આ તો પક્ષના એક ઈમાનદાર માણસ છે.
મજૂરી કરી ખાયા હશે.
કોઈ અમે મજૂરી કરીને જ ખાઈએ છીએ, નહીં રાજકારણનું કોઈ રૂપિયો ખાધો.
અમે તો કોઈનો એહસાન લેઠાવા નથી, કોઈનો એહસાન લેઠાવા નથી. આ તો બિંદાસથી બોલવા વાળી છે ને, હજી તમારે લઈ જાઓ તો બોલે એવી શું હું. હા, એ બધાને કોઈની બીક નથી લાગતી.
આજે બીજા એમએલએ મને એમ કહે કે બોલવાનું નહીં, તમે મારા વિસ્તારમાં. એ મારા વિસ્તારમાં નહીં આયા, એ મારા વિસ્તારમાં એરિયા આયા તો હું એમના વિસ્તારમાં નહીં ગઈ. હું અહીંની વોટર છું. એ તો તરત પ્રાંતિજ છે.
ઓ સાહેબ,
હું અહીંની વોટર પોતે છું. હું નહીં ગઈ એમના ઇલાકામાં જી. મારા ઇલાકામાં છે, મારા ઇલાકામાં છે. હું એમના ઇલાકામાં ક્યાંથી હું? એ મારા ઇલાકામાં આયા, હું તો મારા ઇલાકામાં જ છું.
હિંમતનગરમાં ભાજપની બેઠક દરમિયાન એવું કહેવાય છે કે ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા ભાન ભૂલ્યા હતા. તેમણે મહિલા કાર્યકર્તાને અશ્લીલ ગાળ ભાંડી હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. ઉમેદવાર બદલવાની રજૂઆત માટે આવેલા મહિલા પદાધિકારીને ધારાસભ્યએ અપશબ્દ કહેતા કાર્યકર્તાઓ ગુસ્સે ભરાયા હતા. મહિલા કાર્યકર્તાઓ સહિત અન્ય કાર્યકર્તાઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. ધારાસભ્ય રમણલાલ વોરાએ જેમને ગાળો આપ્યો હોવાનો આક્ષેપ છે તે મહિલા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન અનસુયાબેન ગામેતી છે. આ વિશે જ્યારે Vibes Of India દ્વારા જિલ્લા પંચાયત પ્રમુખ કનુભાઈ પટેલનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે શું કહ્યું એ જોઈએ.
હવે આપણે જે કચ્છ કડવા પાટીદાર સમાજવાડી ખાતે જે બહેનોને જે રમણલાલ વોરા જોડે થયું એ કયા અનુસંધાને થયું હતું?
ના ના, કઈ થઈ નહીં ભાઈ, કઈ નથી, ખાલી રજૂઆત સાંભળતા જ હતા, એવું કશું નથી.
કરવા એટલે કઈ બાબતની રજૂઆત હતી એમ એ મહિલાઓની?
એટલે આ ઉમેદવાર બદલવાની બધાને.
ઉમેદવાર બદલવાની. અને રમણલાલ વોરા તરફથી શું કહેવામાં આવ્યું હતું?
હા, કશું નહીં, એ સાંભળતા જ હતા, કશું બીજું કશું હતા નહીં.
ઓકે, એમાં એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે ગાળો બોલે છે રમણલાલ વોરા.
ના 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 ના, ખોટી, ના ના ના, ખોટી, તદ્દન ખોટી વાત. અમે બધા હાજર હતા ભાઈ, એવું કશું બન્યું નથી, એવું બધું કશું બન્યું નથી.
હા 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 ઓકે, તો મહિલાનો આક્ષેપ ખોટો છે એમ ને?
ના ના, ખોટું એટલે બિલકુલ તદ્દન ખોટું.
અનસુયાબેનનો,
હે બેન બધા, ના ના, બધા રજૂઆત કરતા હતા બધા, એવું ખોટું છે.
અનસુયાબેને જે
હા હા,
એટલે અનસુયાબેન તરફથી આક્ષેપ લગાવવામાં આવ્યો છે, મીડિયામાં કહેવામાં આવ્યું છે કે મને બીભત્સ ગાળો બોલી છે.
ના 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 ના, એ અંશુબેન કશું એવું કઈ કહીશું, મારા અંશુબેન નથી વાત થઈ, મેં પણ અંશુબેન સાથે વાત કરી છે.
એટલે મારી જોડે વિડીયો છે એમ, 12 મહિલાઓ જે 3 મહિલાઓ હતી.
ના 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 ના, મેં અંશુબેન જોડે વાત કરી, મારા અંશુબેન સાથે વાત થઈ ગઈ છે, એવું કોઈ છે નહીં પેલા. ઓકે.
sabarkanthaમાં ભાજપના loksabha ઉમેદવારની પસંદગીનો વિવાદ ભડકે બળી રહ્યો છે, ત્યાં જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેનને ધારાસભ્ય રમણલાલ વોરાએ કથિત રીતે અપશબ્દ ભાંડ્યાનો નવો વિવાદ સામે આવ્યો છે, જેને પગલે આદિવાસી સમાજમાં પણ ભારે આક્રોશ વ્યાપી ગયો છે.